Navsari ના ઉભરાટ દરિયા કિનારે મિત્રો સાથે ફરવા આવેલ વેસ્માનો એક યુવક દરિયામાં નાહવા પડતા લાપતા બન્યો છે. ત્યારે પોલીસ અને વહીવટી તંત્રએ આ યુવકની શોધખોળ કરતા અંતે તેનો મૃતદેહ મળી આવ્યો હતો. જલાલપુરના ઉભરાટ દરિયા કિનારે વેસ્મા ગામથી ચાર મિત્રો ફરવા આવ્યા હતા. દરિયા કિનારે થોડીવાર બેસ્યા બાદ મિત્રોમાંથી 23 વર્ષીય વિશાલ ભીખુ હળપતિ દરિયામાં નાહવા પડ્યો હતો. નાહતા નાહતા યુવક દરિયામાં દૂર પહોંચી ગયો હતો અને દરિયામાં વધુ કરંટ હોવાથી આ યુવક ડૂબવા લાગ્યો હતો અને જે દરિયા કિનારે બેસેલા સહેલાણી તેમજ દુકાનદારો અને મિત્રોએ જોતા દોડધામ મચી ગઈ હતી અને ડૂબી રહેલા યુવકને બચાવવાના પ્રયાસ કર્યા હતા. એ સમયે ત્યાંના સ્થાનિક વ્યક્તિએ હિંમત કરી ડૂબી રહેલા યુવક સુધી પહોંચી બચાવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ દરિયામાં કરંટ વધુ હોવાના કારણે નિષ્ફળતા મળી હતી અને અંતે આ યુવક દરિયામાં ડૂબી ગયો હતો. જેને લઈ સ્થાનિકો તેમજ પોલીસ અને વહીવટી તંત્રની મદદથી દરિયામાં ગરકાવ થયેલ યુવકનો મૃતદેહ બપોરે મળી આવતા તેને પીએમ અર્થે મરોલી સિવિલ હોસ્પિટલમાં ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી. જો કે ઉભરાટના દરિયામાં આ પ્રથમ ઘટના નથી. અત્યાર સુધીમાં અનેક લોકો આ દરિયામાં ડૂબી જવા પામ્યા હતા. ત્યારે હાલ તો આ ઘટનાથી મૃતક યુવાનના પરિવારમાં શોકનો માહોલ ફેલાઈ જવા પામ્યો છે. Bureau report, NTC News, Navsari.